નમસ્કાર. પશુપાલકોના વિડીયો બાબતે થયેલા વિવાદમાં માફી માંગવા બાબતેનો મારો આ વિડીયો, જે તે પશુપાલકે મારી સાથે જે તે ટાઈમે ડિજિટલ માધ્યમથી કરેલા ગેરવર્તનના ભાગરૂપે એને જવાબ આપવાના ભાગરૂપે મેં જે કાંઈ શબ્દો વાપર્યા છે, કોઈ પણ પશુપાલન સાથે જોડાયેલા સમાજના નામ લીધા વગર કરેલી વાત, આમ છતાં પણ જે કોઈ પશુપાલકોને કે જે તે પશુપાલન સાથે જોડાયેલા માલધારી સમાજને, ભરવાડ સમાજ, આહિર સમાજ કે જે કોઈ સમાજને, રબારી સમાજને મારાથી, મારા વર્તનથી, મારા શબ્દોથી ખોટું લાગ્યું છે, જે કાંઈ દિલ દુભાયું છે, લાગણી દુભાઈ છે, મનને ઠેસ પહોંચી છે, એવા દરેક પશુપાલક સમાજને, પશુપાલન સાથે જોડાયેલા સમાજને વિનંતી કરું છું કે મને મોટું મન રાખીને હૃદયની વિશાળતાથી માફ કરજો. મને તમારો ભાઈ સમજીને, પોતાનો સમજીને મને માફ કરજો. મારે તમને ઠેસ પહોંચાડવાનો મારો કોઈ જ ઈરાદો નથી. તમારી લાગણી દુભાવવાની પણ મારી કોઈ જ ભાવના કે હેતુ નથી. આપ સૌ સાથે મને જોડાવવું ગમશે અને પશુપાલન અને પશુપાલન સાથે જોડાયેલા સમાજની સારી વાતો લોકો સુધી ડિજિટલ માધ્યમથી પહોંચાડવાની મને ફરી ફરી તક જોઈએ છે. એ કામ કરતો આવ્યો છું, કરતો રહીશ. આવી મારી ભાવના આપ સમક્ષ રજૂ કરતાની સાથે ફરી એક વખત વિનંતી કરું છું કે જે કોઈને મારી વાત, વર્તનથી, મારા શબ્દોથી દુઃખ પહોંચ્યું છે, એવા દરેક સમાજ, એવા દરેક વર્ગના લોકો મને હૃદયની વિશાળતાથી માફ કરજો.